ઓમ ગણેશાય નમઃ. બોલો નાગરાજ દેવની જય, બોલો ચરમરિયા દાદાની જય. તો ભક્તો, આજે આપણે વિડીયો બનાવવાનો છે નાગપંચમીની વ્રત કથા, મહાત્મય અને પૂજન વિધિ. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરેપૂરા ફળને પ્રાપ્ત થાય. એક નાનકડા ગામમાં એક ડોશીમાં રહેતા હતા. તેને સાત દીકરા હતા અને બધા એ પરણેલા હતા. તે ડોશીમાને મોટા છ દીકરા અને તેની પત્નીઓ ઉપર વધારે હેત હતો, પણ નાનો પુત્ર અને તેની પત્ની પર હેત નહીં. ઘરનું રસોઈ કરવી, વાસણો માંજવા, બધાના કપડાં ધોવા વગેરે નાની વહુ અને પુત્ર પાસે કામ કરાવે. ડોશીમાં પોતે અને છ પુત્રો અને છ વહુઓ એ બધા જમી લે ત્યાર પછી નાનો પુત્ર અને નાની પુત્રની વહુ વધ્યું ઘટ્યું એઠું એમને ખાવા આપે. તેમાં છ એ વહુઓ નિઃસંતાન હતી અને નાની વહુને સારા દિવસો હતા. એક દિવસે ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં શ્રાદ્ધ હોવાથી ખીર બનાવીને શ્રાદ્ધ ક્રિયા પતી ગયા પછી ભેળા મળીને જમ્યા, પણ નાની વહુને અને નાના પુત્રને તો પૂછ્યું જ નહીં. બધા જમીને ઉઠી ગયા એટલે નાની વહુએ વાસણ માંજવાનું શરૂ કર્યું. તે વખતે વાસણોમાં ખીર વગેરેની કપોટીઓ ચોટેલી તે ઉખાડીને આ કપડાં ધોવા જઈ ત્યારે ખાઈશ આવા વિચારથી કપડાને છેડે બાંધીને પછી વાસણો માંજ્યા. બધું સાફ કરીને કપડાનો ગાસડો ઉપાડીને તળાવે કપડાં ધોવા માટે ગઈ. ત્યાં કપડાં ધોવા માંડી અને પેલું કપાટીઓ બાંધેલું કપડું છેટે મૂકીને વિચાર્યું કે કપડાં ધોઈને પછી કપોટીઓ ખાઈશ. તેવામાં તેની સુગંધ આવવાથી સમીપે રાફડામાંથી એક નાગણી આવીને પેલી કપડામાં બાંધેલી કપાટીઓ ખાઈને રાફડામાં ચાલી ગઈ. બહેન કપડાં ધોઈને સૂકવીને પેલી કપોટીઓ ખાવા માટે આવી. કપડામાં બાંધેલી કપોટીઓ નહીં જોઈને ઊંચેથી બોલી, જે અરે, હું અતિશય ભૂખી છું અને મારી કપોટીઓ કોણ ખાઈ ગયું? માટે જેણે મારી કપોટીઓ ખાધી હોય એને અમૃતનો ઓડકાર થજો. તે સાંભળીને નાગણી બહાર આવીને પૂછવા લાગી. ત્યારે તે કહે, જે મારી સાસુ અને મારી છ જેઠાણીઓ ઘરનું બધું કામકાજ મારી પાસે કરાવે છે અને મને ખાવાએ કોઈ દિવસ પૂછે નહીં, જેથી અતિશય દુઃખી છું. એ જેઠાણીઓમાં હું એક અણગમ અણમાનીતી છું. તે બધા મજા કરે છે અને ઘરનું બધું કામકાજ મારી પાસે કરાવે છે અને મને ખાવાએ કોઈ દિવસ પૂછે નહીં, જેથી અતિશય હું દુઃખી છું. વળી અતિશય ભૂખ હોવાથી ને મેં આ કપડામાં બાંધીને કપોટીઓ મૂકી હતી, તે પણ કોઈક ખાઈ ગયું. વળી મારા પિયરમાં પણ કોઈ છે નહીં, તેથી મારા જેવું દુઃખી બીજું કોઈ નહીં હોય. ત્યારે નાગણી કહે, જે હું જ ભૂખી હોવાથી તારી કપોટીઓ ખાઈ ગઈ છું, માટે હું તારા ઉપર રાજી થઈ છું. માટે તને જે જોઈએ તે કહે, હું તારું બધું એ દુઃખ ટાળી નાખીશ. ત્યારે એ બાઈ કહે, જે મારે સારા દિવસો છે, પ્રથમ ગર્ભ છે, પણ મારો ખોળો ભરનાર કોઈ નથી. ત્યારે નાગણી કહે, તારા પિયરિયા અમો છીએ, માટે તારા ખોળાની કંકોત્રી મારા રાફડામાં રાફડા પાસે મૂકી દેજે. એમ કહીને એ નાગણી પોતાના રાફડામાં પાછી ચાલી ગઈ. પછી વહુ ઘેર આવીને પોતાની સાસુને વાત કરી, જે મારો ખોળો ભરવો છે, માટે કંકોત્રી લખી આપો. ત્યારે સાસુએ તિરસ્કાર કરીને કંકોત્રી લખી આપી. વહુએ કંકોત્રી લઈને રાફડાના દ્વાર પાસે મૂકી આવી અને બધા સગા સંબંધીને પણ કંકોત્રીઓ લખી. ત્યારે ખોળો ભરવાને દિવસે બધી જેઠાણીઓ આવીને મશ્કરી કરવા લાગી અને આસુ પણ સાસુ પણ કહેવા લાગી કે તારે પિયરમાં તો કોઈ પણ છે નહીં, તો તારો ખોળો ભરનાર કોણ છે? આમ સહુ મશ્કરીમાં બોલતા હતા. તેવામાં બે યુવાન રાજકુમારો આવીને ઘરના દરવાજામાં ઊભા રહ્યા. તેની સાથે ચાર સેવકો હતા. ત્યાં તેઓના હાથમાં અનેક પ્રકારના વસ્ત્રો, ઘરેણાં, ઘણુંક દ્રવ્ય તેના ભરેલા થાળ હતા. ત્યારે નાની વહુ વહુને તો નક્કી થયું કે આ તો બધું નાગણી માએ જ મોકલાવી આપ્યું છે લાગે છે. એમ વિચારીને અતિશય રાજી થઈ સાસુ તથા છ એ જેઠાણીઓ આશ્ચર્ય પામી જે આટલો આ ઠાઠ માઠ ક્યાંથી ને? ત્યારે સાસુએ તેને આવકાર આપ્યો અને નાની વહુને કંસાર રાંધવાનું કહ્યું અને પહેલાં રાજકુમારોને જમીને જવા કહ્યું. ત્યારે કહે જે અમો બહેનના ઘરનું જમીશું નહીં, છતાં પણ જો તમારો આગ્રહ હોય તો થોડું દૂધ, કાચા ઘઉં, બાજરી, મગ, મઠ વગેરેના પલાળેલા બાકડા ઠોઠા આપજો, તે જમીશું. અને નાની વહુએ દૂધ ગરમ કરીને ઠારીને એક ઓરડામાં મૂક્યો અને પલાળેલા ઠોઠા મૂક્યા અને ઓરડો બંધ કરી દીધો. પછી નાગકુમારો પોતાના મૂળ સ્વરૂપમાં આવીને એ બધું એ જમી ગયા. પછી જ્યારે ખોળો ભરવાનો વિધિ શરૂ થઈ થયો ત્યારે નાગકુમારો હીરા મોતીના દાગીના, અનેક પ્રકારના કિંમતી વસ્ત્રો, પાત્રો આપ્યા. તે જોઈને સાસુ અને જેઠાણીઓ બધા જ આશ્ચર્ય પામી ગયા. પછી એ બધી વિધિ થઈ રહી વિધિ થઈ રહ્યા પછી એ નાગકુમારોએ કહ્યું કે અમારી બહેનને અમારે ઘેર મોકલો. ત્યારે સહુએ વહુને વળાવી એટલે તે બહેનને રાફડામાં લઈ ગયા. ત્યાં એક સુંદર મહેલ હતો. તેમાં પેલી નાગણીએ બહેનને કહ્યું કે બહેન, તમારે આ મહેલમાં રહેવાનું અને તમારે આ તમારા ભાઈ નાગકુમારોને દૂધ ત્રણ વખત પાવાનું કામ કરવાનું. ત્યારે તે કહે જે ઠીક. પછી રોજ દૂધ ગરમ કરીને ઠારીને રા નાગકુમારોને પાન કરાવે. એમ કરતાં કરતાં થોડા દિવસો ગયા. પછી તેને એક પુત્ર જન્મ્યો. દિન પ્રતિદિન છોકરો મોટો થવા લાગ્યો. એક દિવસે એ છોકરો રમતો હતો અને તે બહેન દૂધ ગરમ કરીને ઠારવા મૂકેલું અને પોતે કાંઈક કામ કરવા માટે બીજા ઘરમાં ગયા અને છોકરાએ એક ઘંટડી જોઈને રમકડું જાણીને રમતમાં ઉપાડીને વગાડી એટલે નાગકુમારો ઉતાવળા ઉતાવળા આવ્યા. દૂધ પીવા. તેને જોઈને છોકરો ડરી ગયો.
અને હાથમાંથી ઘંટડી પડી ગઈ અને તે બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી, જેથી તેની પૂંછડી કપાઈ ગઈ. બે નાગકુમારો દૂધ પીવા માંડ્યા તો દૂધ ગરમ હોવાથી ને મુખ દાઝી ગયા, જેથી એ ચારેય નાગકુમારો પીડા ભોગવવા લાગ્યા. બહેનને થયું જે આ ચારેય ભાઈઓની આ દશા થઈ છે, માટે ચોક્કસ છોકરે ઘંટડી વગાડી હશે. પછી નાગકુમારો બોલ્યા જે આ તારે છોકરે અમારી આવી બુરી હાલત કરી છે, તેથી અમો તેને કરડીએ ને તેનું વેર લઈશું. ત્યારે નાગણી બહેન બોલી જે આ છોકરો તો તમારો ભાણેજ કહેવાય, માટે ભાણેજની સાથે વેર ન હોય. પછી સારો દિવસ જોઈને નાગણીએ બહેનને ઘેર મોકલાવી અને પરે પહેરામણીમાં બહેનને ઘણી સમૃદ્ધિ આપી. તે લઈને નાની વહુ સાસરે પહોંચી. પુત્રને સાસુના ખોળામાં મૂક્યો. સાસુ આગળ નાની વહુનું માન વધી ગયું અને મોટી વહુઓનું માન ઘટી ગયું. એમ કરતાં કરતાં કેટલાક દિવસો વીત્યા બાદ નાગકુમારો છોકરાનું વેર લેવા માટે પોતાના મૂળ સ્વરૂપે આવીને નાની વહુને ઘેર ઘંટી નીચે સંતાઈને રહ્યા. ત્યાં તો નાની વહુ પાણી ભરીને આવી. પાણી આરામાં પાણીનું પાણીયારામાં પાણીનું બેડું મૂકતા પગે ઠેસ વાગી, તેથી બોલી જે ખમા મારા નાગ ભાઈઓને. આ સાંભળીને નાગકુમારોનો રોષ ઓછો થઈ ગયો. પછી એ નાની વહુ તળાવે કપડાં ધોવા માટે જતી હતી, તે રસ્તામાં ચાલતા પગે ઠેસ વાગી એટલે બોલી જે ખમા મારા નાગ ભાઈઓને. આ સાંભળીને નાગકુમારો પ્રસન્ન થયા અને મનમાં વિચાર્યું જે બહેનને આપણી ઉપર આટલું ઘણું હેત છે, માટે વેર રાખવા જેવું નથી. એમ વિચારીને વેર ભાવને ભૂલી જઈને પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વખતે એ છોકરે જેઠાણીનું દૂધ ઢોળી નાખ્યું, તેથી જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું જે આ તારો છોકરો મારું દૂધ ઢોળ્યું તો હવે પૈસા ક્યાંથી લાવવા? અને તું તો તારા પિતાની માનીતી છો, તેથી તારે આંગણે તું ગાયોને પણ રાખી શકીશ. ત્યારે નાની વહુએ એ મહેણું હાડોહાડ ઉતરી ગયું અને રડતી રડતી નાગણી મા પાસે ગઈ અને વિનંતી કરવા લાગી, હું તારે ત્યાં વિનંતી કરવા લાગી, સારી ગાયો વગેરેની યાચના કરી. ત્યારે નાગણી માએ કહ્યું, જો હું તારે ત્યાં ગાયો મોકલાવીશ. પછી તે ઘેર જઈને ગૌશાળા વગેરેની તૈયારી કરી. એટલે બીજે દિવસે નાગણી માની આજ્ઞાથી નાગકુમારો સારી અને દૂધાળી ગાયો સોંપી ગયા. ત્યારે નાની વહુએ સાસુને કહ્યું કે આ ગાયો આપણી છે, માટે હવેથી આપણને દૂધ, દહીં, માખણ, ઘી વગેરેની છાશની તકલીફ નહીં રહે. એ સાંભળીને જેઠાણીઓનો રોષ શમી ગયો અને સાસુનો પણ રોષ શમી ગયો. નાની વહુનું માન વધી ગયું અને નાગકુમારોને ખીર, મઠ, મગ, બાજરી વગેરેના ઠોઠા જમવા આપ્યા. નાગકુમારોએ ખાઈને પોતાના ઘેર રાફડામાં ચાલ્યા ગયા અને નાની વહુને ઘેર આનંદ આનંદ વર્તાઈ ગયો. આ વ્રત શ્રાવણ વદ પાંચમને દિવસે કરવાનું હોય છે. તે દિવસે સવારમાં ઉઠીને નાહી ધોઈને પવિત્ર થઈને પોતાના ઘરની ભીતે અથવા તો પાણિયારામાં નાગ દેવતાઓનું ચિત્ર દોરીને અથવા તો નાગ દેવતાની તસવીરો રાખીને એમની પાસે ઘીનો દીવો કરવો જોઈએ, અગરબત્તી કરવી જોઈએ. આવી રીતે કરીને એમની પૂજા કરીને બે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ કે હે નાગરાજ દેવતાઓ, તમે અમારા ઉપર પ્રસન્ન થાઓ, તમારા થકી અમોને ક્યારેય પણ ભય ન રહે એવી અમારા ઉપર કૃપા કરજો. એમ પ્રાર્થના કરીને ખીર, મઠ, મગ, બાજરી વગેરે પલાળેલા ઠોઠાનું નૈવેદ્ય ધરાવવું અને પોતે તે દિવસે એકટાણું કરવું જોઈએ. તેમાં પણ પલાળેલા મઠ, મગ, બાજરી વગેરે ઠોઠા જમવા. આવી રીતે એ નાગરાજ દેવતાઓનું નાગ દેવતાઓનું મંદિર હોય તો ત્યાં કરવું અને મંદિર ન હોય તો શિવ મંદિરમાં પણ નાગદેવનું મંદિર હોય ત્યાં પૂજન કરવું. આવી રીતે આ વ્રતને જે કરે છે તેને ક્યારેય પણ સર્પો થકી ભય રહેતો નથી અને બધી જ મનોકામના પૂર્ણ કરે છે. બોલો નાગ દેવતાની જય, બોલો ચરમરિયા દાદાની જય. તો ભક્તો, આ ચેનલમાં તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. અને ભક્તો, આ કથા તમે બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો આ એક સેવાનું જ કાર્ય છે. તો સેવા કરવાથી પ્રભુ આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થશે. તો અત્યારે બસ આટલું જ. મને રજા આપો. ફરીને આપણે એક નવા વિડીયો સાથે મળશું.